વંદુ તે કુળને, ધન ધન વંદુ તે કુળને જે કુળમાં હરિદાસા, કોટિક તીર્થ જેની જનેતા, કહીએ આવા પુત્ર પ્રકાશા. એટલે એમની જનેતાને ધન્યવાદ આપવામાં આવે છે લાખો વાર. અહીંયા પણ કીધું છે કે જનની જને તો ગુણવાન જણજે, ના જણતી ધનવાન. એક ગુણવાન ને આંગણે તો લાખો ખડે ધનવાન. ચા આપજો પણ શાંતિથી આપજો, એટલે આપણે સમય વેસ્ટ ન થાય. એક સમય તો સમયની અંદર ગુરુ મહારાજ પાસે સેવક ગયા. સેવક ગયા એટલે કે બાપુ મારા ઉપર દયા કરો. એટલે ગુરુ મહારાજે કીધું કે તમને શું આવડે છે, કોઈ કોમ બીજું આવડે છે? તો કે હા આવડે છે. તો કે શું આવડે છે? તો કે ટાયર પંચરનું કોમ આવડે મને, પંચર કરતા ફાવે છે, એ કોમ ફાવે છે. તો કે ટાયર પંચરની દુકાન ખોલી નાખો, ગુરુ મહારાજ તમારા પર સહાય કરશે. એટલે હું એને તો દુકાન ખોલી ને, પણ દુકાન ખોલી પહેલે માળે. જે ખોલી પહેલે માળે, એટલે પહેલે માળે ખોલી. હવે એક એક પંચર કરાવવા વાળો ના આવ્યો, એની બધો સામાન લાવ્યો, બધો લાવ્યો. અને આ તો પાછા ગુરુ મહારાજ પાસે આયા કે બાપુ એક ગરાક આવ્યો નથી ખોલી તરનો. તો કે એવું બને જ ના, તમને આ ટાયર પંચર નું તમને ફાવે છે અને આવું બને નહીં. તો બાપુ કે મને અહીંયા લઈ જાઓ. એ લઈને ભાલ્યો એટલે આ તો પહેલા માળે ખોલેલી. હવે એ છે કોઈ જાય. હવે દુકાન બુકાન રાખી દીધી. હવે ગુરુ મહારાજે કીધું કે તો તમને બીજો કોઈ ધંધો ફાવે? તો કે આ ફાવે છે. તો કે શું ફાવે? તો કે રસોઈ બનાવતા ફાવે છે. તો કે લોજ ખોલી નાખો તો સારું રહેશે, આમ દુકાન બુકાન બધી. એટલે કોઈને તો પેલું બાજુ વેચી માર્યું, એને લોજનું ચાલુ કર્યું. એટલે લોજ ખોલી, એ જ દુકાનમાં ખોલી ખોલીને બેઠા કાયમનું બનાવે રસોઈ, પણ કાયમનું કોઈ એક જમવા માટે ના આવે. એટલે પાછા આ તો કંટાળીને ગયા કે બાપુ હું તો પૈસા ખર્ચી ખર્ચીને મરી ગયો, પણ આ એક એક જમવા માટે એક માણસ નથી આવતો. તો કે આવું બને જ ના બાપુ, કે આવું બને ના. એટલે બાપુ અહીંયા ગયા ને જઈને ભાળે બધી રસોઈ કમ્પ્લીટ બનાવી, બધું કમ્પ્લીટ. અને પાછા નેથા ઉતરીને ભાળે તો બોર્ડ ના બદલાયેલું, ટાયર પંચર નું બોર્ડ મારેલું.
હવે તું બોર્ડ ના બદલાવે તો કોઈ ગ્રાહક આવે? હવે બાપુએ કીધું કે આ બોર્ડ બદલાઈ નાખો તો મેળ પડશે તમારા ધંધાનો. તો કે હવે તમને બીજું કોઈ ફાવે છે કે હોય ગાડી ફાવે છે તો રિક્ષા લાવું રીગી. આ ચાર મિત્રો હતા, ચારે મિત્ર આ રિક્ષા લાવી ને એટલે ત્રણ બે ચીડીને પેલો એક આકે આખી બજારમાં ફરી પણ કોઈ હાથ ઓમ ના કરે, ભરેલી ને ભરેલી જાય.
બે કે બે બે કે બે
એટલે તું કદાચ આ ખાલી નહીં કરે ને તો મેળ પડે એવો.
જય ખાલી કરવું પડે,
આ ખાલી કરવું પડશે બાપા,
બોરીઓ ખાલી કરવું પડે.
નકે મેળ આવે એવો નથી. ત્યારે સંત મહાપુરુષ હતા, સંત મહાપુરુષ હતા. એક બાઈ હતી, ચાર વાગે રોવે. જ્યારે રોવે ત્યારે મહાપુરુષને ખબર પડી. જ્યારે રોંગું હોય ને, દુઃખનું રોંગું અને સુખનું રોંગું અલગ અલગ હોય, એટલે મહાપુરુષને ખબર પડી કે આ બહુ દુઃખથી રોવે છે ભાઈ. એટલે મહાપુરુષ ચાર વાગે એમના પાસે ગયા અને કે બેન શું છે? તો કે બાપુ તમને કીધા જેવું નથી, તમે તાર જતા રહો, તમારથી આ દુઃખ ભાગે એવું નથી. બાપુએ કીધું કે બેટા તું મને વાત તો કર, તો આ આ એક વાત કરી દો. એટલે એને વાત કરી, વાત કરી કે આવી વસ્તુ બનેલી છે મારે. એટલે બાપુને વાત કરી, બાપુએ કીધું કે તો હવે બીજા કોઈનું નામ ના આલતી, મારું નામ આલજે. અરે બાપુ તમારું નામ? આ જો મહાપુરુષના તે કે તું મારા નામનો પ્રતાપ તો જો, તું મારું નામ આલી તો જો. જા તું સાચું બોલી છે, સાચું બોલી છે ને, જો સત્ય હશે તો આ મારા નામનું તો અજમાઈ તો જો. એટલે પેલી બાઈએ સીધું નામ બાપુનું આલ્યું. એટલે હવારમાં તમને ખબર હોય ને, આખું ગોમ આખું ગોમ સડીને આવી ગયું. ઓહો, હું એમ તો અમે ભગવાન માનતા હતા, હું એમ તો અમે ભગવાન માનતા હતા. અને આર્યા એટલે આમાં દેવા આવે તો એને ઠુહાઈ થોડ્યા હશે કે. હવે બાપુ પેલી બાઈનું છે કર્મનું જે પેલું હતું ને એ ઉપાડીને આયા
જય હો. મોલા મોલા
પોટકો. હા, એટલે સંત બડો પરમારથી શીતલ ઉનકા અંગ તપત બુઝાવે ઓર કી દે દે અપના. પણ એના પડખે રહેવું પડે, એના પડખે રહેવું પડે. સંતની જે ધારા છે કહેવાથી નથી થતું.
અને જ્યારે આપણે બોલતા હોય ને બોલતા ત્યારે એમથી એનામથી પેલી આવતી હોય, કસ્તુરી મૂળ નાભી કમળમાં ઢૂંઢત હે વનવાસી. એ બોલતા હોય ને તારે ખબર પડતી હોય છે. મને એકને નહીં, બધાને પડે. જેવી રીતના પેલી આપણે બઈ દોતી હોય ને, હોમે બઈ દોતી હોય ને તો શેડ મોય જાતી હોય ને એમ ખબર પડે. ત્યાં ત્યારે બાપુ હવારમાં આખી સભા ભેળી, ગોમ ભેળો થયો, ગોમ ભેળો થયો અને બાપુ તો બોલવાનું બંધ બિલકુલ. અને જઈ અને અહીંયા બેઠા. એટલે આખા પેલી બાઈ ટૂંકમાં હું પટાવો, ટૂંકમાં પટાવો એટલે સમય આપણો છે. એટલે પેલી બાઈના આખે આખા કરમ વેચી માર્યો. પણ એવા બે ત્રણ જણા એવા હતા અનુભવી, એમને ખબર હતી, એમને ખબર હતી. પેલા બાપુને મહાપુરુષને લઈને આયા ને પકડીને સભામાં, સભામાં લઈને આયા એટલે બે પાંચ જણા એવા હતા ને, એટલે એની અમને તો ખાલી એ બોલ્યા, બિલકુલ કોઈ બોલ્યા જ ના, એને ખબર હતી. એટલે એ બોલ્યા ને જો કદાચ આપે વગર પેલે બોલો ને તો આપે કોકનું લઈને જ કરે. આ છે કે નહીં જોઈ આર્યું એ સભા છે, આર્યા ગેરેજ છે પરમાત્માની, આર્યા પરમાત્માની ગેરેજ છે. બધી ગાડીઓ હમી કરાવવાની છે, એની ગેરેજ છે. એટલા માટે અહીંયા ભેળસેળ ચાલતું અહીંયા શું કીધું છે?
નથી.
અરે સોકડી શેરડિયામાં એ બજારો છે મોટી, અરે વેળા હર હોરી લેજો નાથા ચોકોટી.
વારે વાહ.
દેશ પરદેશના વેપારી આયા, જેવો જોવે એવો માલ લઈને આયા. એટલે સુંદર મજાનું આજે રમેશભાઈએ અને એમના સહપરિવારે સુંદર મજાનું ભજન સત્સંગનો કાર્યક્રમ રાખી આપણને અરસપરસ દર્શન કરાય એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. સદગુરુ મહારાજની જય.